જય દ્વારકાધીશ, જય માતાજી. આજે ચૈત્રી નવરાત્રિની શરૂઆત અને આજે ચૈત્રી બીજના દર્શન. આખા ભારત વર્ષમાં આજે ચૈત્રી નવરાત્રિ ઉજવણી શરૂ થઈ ચૂકી છે. માતાજીઓના મંદિરમાં ભક્તોના ઘોડાપુર છે અને આજે જ ચૈત્ર માસના પ્રથમ દિવસે રવિવારે ચૈત્રી બીજના દર્શન. આપ સૌને ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે મુસ્લિમ બિરાદરો માટે જ્યારે રોજા મહિનો પૂરો થાય અને ઈદ દેખાય એટલે બીજે દિવસે ચાંદ દેખાય એટલે બીજે દિવસે ઈદ હોય છે, એટલે આવતીકાલે ઇસ્લામ ધર્મના મુસ્લિમ બિરાદરો માટે ઈદનો તહેવાર અને સાથે સાથે આજે નવરાત્રિ શુભારંભ. ચૈત્રી નવરાત્રિ નો જે મહિમા છે એ અનેક ગણો છે. આપણે ચૈત્રી આજે ચૈત્રી બીજના દિવસે મીઠાપુરના આશાપુરા મંદિરેથી આપ સૌને ચૈત્ર મહિનાના આ પ્રથમ દિવસે હું લાઈવ દર્શન કરાવી રહ્યો છું. અને આપણે આજે આશાપુરા મંદિરે છીએ એટલે આશાપુરા માતાજીના પણ હું તમને દર્શન કરાવીશ, કારણ કે ચૈત્ર નવરાત્રિ હોય અને માતાજીનું મંદિર હોય એટલે આપ સૌને મીઠાપુર ખાતે આવેલા પૌરાણિક આશાપુરા મંદિરના પણ હું દર્શન તમને કરાવું. એ પહેલાં ચૈત્રી બીજના આપ સૌ દર્શન તો કરો જ, પણ સાથે સાથે આપ સૌને એક અપીલ છે કે આ લિંકને આપ ખૂબ શેર કરો આપના મિત્ર મંડળ સ્નેહી ગ્રુપમાં, તો એ લોકો પણ આ ચૈત્રી બીજના દર્શન કરે. કોમેન્ટ બોક્સમાં આપ જય દ્વારકાધીશ, જય માતાજી, ચૈત્ર નવરાત્રના શુભકામનાઓ આપ લખી શકો છો. ઘણા સમયથી આપણે લાઈવમાં ભેગા નથી થયા. મારું dwarka today Facebook page તો ચાલુ જ છે, અન્ય સમાચારો આપને મળતા જ રહે છે, પરંતુ લાઈવના માધ્યમથી આજે આપણે ઘણા દિવસ પછી મળ્યા છીએ. તો આજે ચૈત્રી નવરાત્રિના આ બીજના, ચૈત્રી બીજના આપ દ્વારકાના મીઠાપુર આશાપુરા મંદિરેથી લાઈવ દર્શન કરી રહ્યા છો, ત્યારે આ લિંકને આપ ખૂબ શેર કરો. હું તમને આશાપુરા માતાજીના દર્શન કરાવું, ત્યાર પછી ફરીથી હું તમને આ બીજના દર્શન કરાવીશ. મીઠાપુર ટાટા કેમિકલ્સનું આ ટાઉનશીપ, આ આશાપુરા મંદિર, જે લોકો મીઠાપુરમાં રહી ચૂક રહી ગયા હોય, મીઠાપુરમાં ટાટા કેમિકલ્સમાં નોકરી કરી ગયા હોય, એ લોકો જાણતા જ હશે કે આ સિત્તેર જે વર્ષથી પહેલાં નાનું મંદિર હવે મોટું મંદિર થયું છે અને હજારો ભક્તો અહીંયા માના આંગણે દર્શન કરવા આવે છે, ત્યારે આપણે પણ માતાજીના હું તમને દર્શન કરાવું અને ત્યાર પછી પાછા હું તમને ચૈત્રી બીજના માતાજીના દર્શન, ચૈત્ર મહિનાનું આજે પહેલું નોરતું છે ત્યારે આ આશાપુરા. કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય આશાપુરા, જય દ્વારકાધીશ આપ લખી શકો છો મિત્રો. મીઠાપુર ખાતેના આશાપુરા માતાજીના ચૈત્ર નવરાત્રિના આપ સૌ લાઈવ દર્શન કરી રહ્યા છો. કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય આશાપુરામાં લખી શકો છો. ચૈત્ર મહિનાનો પ્રથમ દિવસ છે, આમ તો ચૈત્રી નવરાત્રિનો શુભારંભ થઈ ગયો છે ત્યારે આજે જ ચૈત્રી બીજના દર્શન. આ વખતે આજ રવિવાર, આવતા રવિવારે નોમ થઈ જાય છે. પંચાંગ પ્રમાણે આજે પ્રથમ નોરતું છે અને ઘણા બધા લોકોનું માનવું છે તો અમાસના એટલે કે ગઈકાલના સાંજે નવરાત્રિની શરૂઆત થઈ ચૂકી હોય છે, એટલે મતમતાંતર મુજબ આજે પ્રથમ નોરતું કહેવાય અને બીજ છે એટલે બીજું નોરતું પણ કહેવાય. રવિવારના રામનવમી થઈ જાય છે આવતા રવિવારે. આપ કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, જય માતાજી આપ લખી શકો છો. મા આશાપુરાના ખૂબ સારી રીતે દર્શન કરો અને ત્યાર પછી આ લિંકને આપના સ્નેહી મિત્રો, સગાવાલાને આજે ચૈત્રી બીજના શુભ અવસરે આપ માતાજીના આશાપુરાના દર્શન કરાવો, સાથે સાથે ચૈત્રી બીજના પણ લાઈવ દર્શન કરાવો. એટલે આ લિંકને આપ ખૂબ શેર કરજો મિત્રો. અને આજે ચૈત્ર નવરાત્રિની શરૂઆત છે ત્યારે આપ સૌને અમારા dwarka today વતી ચૈત્ર નવરાત્રિ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનું જીવન સુખમય નીવડે તેવી મા આશાપુરાના ચરણોમાં પ્રાર્થના. જય માતાજી, જય દ્વારકાધીશ, જય આશાપુરામાં આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો મિત્રો. ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા છે. ખૂબ શેર કરજો મિત્રો. ફરીથી આપણે ચૈત્ર મહિનાનો જે આજે ચૈત્રી બીજના હું તમને દર્શન કરાવું. ખૂબ મોટું પટાંગણ છે મિત્રો, અને ખાસ કરીને ઉનાળાના સમયમાં સેંકડો હજારો લોકો અહીં માના દર્શન કરવા માટે આવે છે. હવે જે ચૈત્રી બીજના જે આપણે દર્શન કરવાના હતા, બીજનો જે ચાંદ છે તે લગભગ હવે અત્યારે દેખાઈ તો રહ્યો છે, એટલે હું તમને ફરીથી ચૈત્રી બીજના ચાંદના દર્શન કરાવી દઉં, પરંતુ ટેકનિકલ કારણસર હવે ઝૂમ થતું નથી, કારણ કે એ સામે જે લાઇટ દેખાય છે એની બાજુમાં જ બીજના દર્શન થઈ રહ્યા છે. પરંતુ હું અત્યારે હવે આમાં ટેકનિકલ કારણસર ઝૂમ નથી થતું. તો આ ચૈત્ર નવરાત્રિ નિમિત્તે આપને ચૈત્રી બીજના દર્શન અને મા આશાપુરાના દર્શન કરવા માટે ઓચિંતું મને યાદ આવ્યું અને લાઈવ કર્યું છે તમારા સૌ માટે. એટલે આપ સૌ આ લિંકને ખૂબ શેર કરો, એટલે અન્ય લોકો પણ માતાજીના આશાપુરાના નવરાત્રિ નિમિત્તે દર્શન કરે. અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય આશાપુરામાં આપ લખી શકો છો. તો મિત્રો, ફરીથી આપણે સારા કાર્યક્રમ સાથે લાઈવમાં જોડાશું, ત્યાં સુધી મને રજા આપશો. આપ સૌને જય દ્વારકાધીશ, જય માતાજી. ચૈત્ર નવરાત્રના આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે મુસ્લિમ બિરાદરોને આવતીકાલે ઈદ છે તેના પણ ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ, જય માતાજી. dwarka todayના માધ્યમથી હું બુધાભા ભાટી, મીઠાપુર.